ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરીજનો પોતાના ઘરોના ટેરેસ પર ઉત્તરાયણની મજા માણી રહ્યા છે ઉત્તરાયણ દરમિયાન નીલ નીલગગનમાં ઉડતા પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે તો ક્યાંક પક્ષીઓનું મૃત્યુ પણ થતું હોય છે પક્ષીઓ કે જે દોરાની અંદર ફસાઈ જાય છે અને ઈજાગ્રસ્ત થાય છે તેને લઈને ભાજપના અગ્રણી અને જય ભવાની ગ્રુપના પ્રમુખ રાજુભાઈ ઠક્કર અને સામાજિક કાર્યકર્તા વિપુલ ચૌહાણ સહિત તમામ લોકોએ એક સારી પહેલ કરી છે ઘાયલ પક્ષીઓ માટે સમયસર મદદ સારવાર મળી રહે તેવું આયોજન કરવામાં આવ્યું છે તારીખ ચૌદ પંદર સોળ આ ત્રણ દિવસ પક્ષીઓ મોટી સંખ્યામાં ઘાયલ થાય છે જેને સારવાર મળે જીવ બચે તેની માટે અલગ અલગ વિસ્તારોમાં પક્ષી બચાવ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું છે અટલાદરા બાલાજી સ્કાય રાઇસ ખાતે વિસ્તારના રહીશો માટે કઈ રીતના પક્ષીઓને દોરામાં ફસાયેલા હોય તો કઈ રીતે સાવધાનીથી દોરો કાઢવો તેનો ડેમો પણ બતાવવામાં આવ્યો હતો અને સંસ્થાનો નંબર સિક્સ થ્રી નાઇન ટુ ફોર સેવન ઝીરો સેવન ફાઇવ ડાયલ કરીને ઇજાગ્રસ્ત પક્ષીને મદદરૂપ થવા અપીલ કરાઈ હતી હું વિક્રમ જસકોલ ચેરિટેબલ ટ્રસ્ટનો સંસ્થાપક અમે ઉતરાણ અને ઉતરાણ સિવાય ત્રણસો પાંસઠ દિવસ પક્ષીઓ બચાવવાનું કામ કરીએ છીએ આજ રોજ અમે અટલાઢરાની અંદર બાલાજીમાં રાજુભાઈ ઠક્કર સાથે અમે અહીંયા એક ટીમ માટે અહીંયા રેસ્ક્યુ કઈ રીતે કરવું તે શીખવાડવામાં આવ્યું એમની સાથે ટ્રીટમેન્ટનું અમે આયોજન કર્યું એમને ટ્રીટમેન્ટ કઈ રીતે કરવી બેઝિક જે ટ્રીટમેન્ટ અમે પક્ષીઓ બચાવવામાં કરતા હોય છે એને અમે માર્ગદર્શન આપ્યું આજે અહીંયા પચાસથી સાઠ માણસોની અમારી ટીમ ભેગી થઈ અમે અહીં આજે ફેર ફર્સ્ટ ટાઈમ અમે હરિનગર કેમ્પ કરીએ છીએ તેના સિવાય બાલાજીમાં આટલાડાની અંદર કેમ્પનું આયોજન કરેલું છે ત્યાં રેસ્ક્યુ સેન્ટર છે તેના સિવાય નગર પાસે સુપર બેટરીની અંદર પણ અમે કેમ્પનું આયોજન કરેલું છે વડોદરાની પબ્લિકને ખાલી અમારું એટલું જ નમ્ર વિનંતી છે કે જ્યાં પણ ઇન્જર બર્ડ દેખાય કે જ્યાં પણ ઘાયલ પક્ષી દેખાય ત્યાં અમારી સંસ્થા અથવા રાજુભાઈ ઠક્કરની સંસ્થા અથવા તો સુપર બેટરી પાસે ચંપતભાઈની સંસ્થા એનો તમે સંપર્ક કરો અમારી સંસ્થાનો નંબર છે નાઇન એટ નાઇન એટ ઝીરો ટુ થ્રી ફોર નાઇન ફાઇવ અમે હરિનગર પશ્ચિમ વિસ્તારની અંદર સેવા કરીએ છીએ તે સિવાય જ્યાં પણ તમને બર્ડ ઇન્જર દેખાય તો એને પોસ્ટમાં પેક કરીને અમારી સંસ્થા સુધી પહોંચાડશો તો ચોક્કસ અમે પક્ષી બચાવીશું પટફી હાઇલાઇટ્સની ઉપર કોઈ ઇલેક્ટ્રિકના વાયર ઉપર ટીંકાતું હોય તો તમે જીબીવાળાને બોલાવશો તો જી બી પણ આવશે ફાયર બ્રિગેડને બોલાવશો તો ફાયર બ્રિગેડ એકસો એક નંબર પર આવશે એટલે ખાલી નમ્ર વિનંતી અરજી કે ભલામણ કહો તમે પટફી બચાવવામાં અમારી સાથે સાથ સહયોગ આપો અને અમે પપ્પી બચાવીશું તમારા માધ્યમથી તમારો ફોન આવવો અમારા માટે જરૂરી છે તમારો ફોન આવશે તો અમે અવશ્ય દોડીને આવીશું એવી બાઈ આપીએ છીએ કરી અમારું જે હેલ્પલાઇન નંબર છે નાઇન એટ નાઇન એટ ઝીરો ટુ થ્રી ફોર નાઇન ફાઇવ એની ઉપર કોલ કરશો તો અમારી ટીમમાંથી કોઈ પણ એક વ્યક્તિ આવી જશે અને અમારું ટ્રીટમેન્ટ સેન્ટર હરિનગર પાંચ રસ્તા પાસે છે એફવર્ટ પાંચ રસ્તા બ્રિજની નીચે અમે ટ્રીટમેન્ટ સેન્ટર રાખેલું છે ત્યાં વેટનરી સર્જન ડૉક્ટર હોય છે ઓપરેશન થિયેટર હોય છે અટલાદરાની અંદર બાલાજીની અંદર રાજુભાઈ ઠક્કરને વિપુલભાઈના સહયોગથી અહીંયા રેસ્ક્યુ સેન્ટર અહીં પણ તમે લઈને આવશો તો પણ થશે અને વાઘોડિયા સુપર બેટરી પાસે પણ તમે બર્ડ લઈને જશો તો પણ એની ટ્રીટમેન્ટ થઈ જશે વિક્રમ મિસ્ત્રી વડોદરા શહેરમાં એક જસ્ટ કોલ ડાયલ કરીને એક સંસ્થા છે જે હરિનગર ચાર રસ્તા પર વર્ષોથી જે પક્ષી બચાવો અભિયાન જે કરી રહ્યા છે એમાં વિક્રમભાઈ છે અને એમની પૂરી ટીમ છે એમની સાથે આ વર્ષે પહેલીવાર કદાચ અમે પ્રયાસ કરવા જઈ રહ્યા છે જય ભવાની ગ્રુપના માધ્યમથી અમારી ટીમના લગભગ સો એક લોકો આ કાર્યમાં જોડાવાના છે અને આજના દિવસે કદાચ અમે કહીએ કે લગભગ અમારી જાહેરાતના હોર્ડિંગ પણ લાગી ગયા છે અને આજે અમે સ્વયંસેવકોની એક મિટિંગ બોલાવી એ મિટિંગમાં દરેકને એક સૂચના આપવામાં આવી એક માર્ગદર્શન મળ્યું કઈ રીતે કબૂતરને તમે પકડી શકો પક્ષીને કઈ રીતે બચાવી શકો એના માટે ઉપરથી જે કંઈ દોરા ફસાયા હોય કે તારમાં ફસાયા હોય ઇલેક્ટ્રિક કરંટમાંથી કંઈક પાછું થયું હોય એ કઈ રીતે આપણે બધાની મદદ લઈ શકીએ દરેક સંસ્થા આપણી સાથે જોડાય એવો એક પહેલ કરીને એક આ પ્રયત્ન છે પ્રયત્નમાં ચોક્કસ સફળ થઈશું જ અને ખૂબ મોટી ટીમ આમાં કામે લાગી છે ત્યારે વડોદરા શહેરની જનતાને એક આહવાન કરીએ છીએ કે આવો સૌ સાથે મળી પક્ષી બચાવીએ અને આવી કોઈ પણ જરૂરિયાત હોય તો ચોક્કસ અમને ફોન કરજો અમે તમારી સાથે છે તમે બધા જ અમારી સાથે જોડાવ એવી આશા સાથે જય ભવાની